શું બીજીવાર ગરમ કરવાથી ચા બની જાય છે ઝેર? આજે જાણીએ શું છે હકીકત. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણીવાર આપણે ચા બનાવીએ છીએ અને તેને પીવાનું ભૂલી જઈએ છીએ. બાદમાં તે ઠંડી થઈ જાય છે અને પછી તેને ગરમ કરીને ફરી પીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે તે તમારા માટે ઝેર સાબિત થઈ શકે છે? ચા માત્ર એક પીણું નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે. મોટા ભાગના લોકો તેમના દિવસની શરૂઆત ચાથી કરે છે. કેટલાક લોકોને દિવસમાં 2થી 3 વખત ચા પીવાની આદત હોય છે. જો કે કેટલીક રિસર્ચમાં વધુ પડતી ચા પીવાના ગેરફાયદા પણ સામે આવ્યા છે, પરંતુ લોકો તેના પર વિશ્વાસ કરતા નથી. ઘણા લોકો એવા છે જે દિવસમાં 5થી 6 વખત ચા પીવે છે. કેટલીકવાર લોકો વધારે પડતી ચા બનાવે છે અને પછી જ્યારે તેમને ફરી ચા પીવી હોય ત્યારે તેઓ તેને ફરીથી ગરમ કરીને પીવે છે. પણ ચા ફરી ગરમ થાય ત્યારે ઝેર બની જાય છે. ક્યારે ઝેર બની જાય છે ચા? TOIના સમાચાર મુજબ જો ચા બનાવ્યાની થોડીવાર પછી ઠંડી થઈ જાય તો તેને તે જ સમયે ફરીથી ગરમ કરવામાં કોઈ નુકસાન નથી. જો કે નિષ્ણાંતો માને છે કે ચા હંમેશા તાજી પીવી વધુ સારું રહેશે. ફરીથી ગરમ ન કરવું તે વધુ સારું છે. ક્યારેક ચા બહુ ઝડપથી ઠંડી થઈ જાય તો તેને ગરમ કરો, પરંતુ તેને વારંવાર ગરમ કરવાની આદત ન બનાવો. વાસ્તવમાં ચાને ફરીથી ગરમ કરવાથી ચામાં હાજર સ્વાદ, સુગંધ અને પોષક તત્વો ઘટી જાય છે. નિષ્ણાંતોના મતે જો ચા તૈયાર થયાને 4 કલાક થઈ ગયા છે તો પછી કોઈ પણ કિંમતે તેનો ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ત્યાં સુધીમાં ઘણા બેક્ટેરિયા તેમાં આવવા લાગે છે. જો તમે તેને તૈયાર કરીને 1 કે 2 કલાક માટે છોડી દો છો તો પણ તેમાં બેક્ટેરિયા વધવાનું જોખમ રહે છે. જો તમે દૂધવાળી ચા બનાવી હોય તો તેમાં બેક્ટેરિયા ઝડપથી વધે છે. ભારતમાં મોટાભાગના લોકો દૂધની જ ચા પીવે છે, તેથી દૂધની ચાને ફરીથી ગરમ કરવાનો પ્રયાસ કરશો નહીં.
દૂધ ખાંડની ચા સાથેની સમસ્યા. બીજી તરફ ઘણીવાર આપણે ચા બનાવીએ છીએ ત્યારે તેમાં દૂધની સાથે ખાંડ પણ ઉમેરીએ છીએ. ખાંડ વધુ બેક્ટેરિયાને આમંત્રણ આપે છે. જ્યારે તમે દૂધ અને ખાંડ સાથે ચા બનાવો છો અને તે ઠંડી થાય છે ત્યારે તે ખૂબ જ ઝડપથી બગડે છે. ઉનાળાની ઋતુમાં જ્યારે તાપમાન ખૂબ જ વધારે હોય છે ત્યારે ચા ઠંડી થયા પછી ખૂબ જ ઝડપથી બગડવા લાગે છે. એટલે કે ઉનાળામાં ફરીથી ચા ગરમ કરીને બિલકુલ ન પીવી જોઈએ. જો કે એ પણ સાચું છે કે જો તમે ઠંડી ચાને ફરીથી ગરમ કરીને પીશો તો તે ઝેર બની જશે. તેમાં કોઈ ગેરંટી નથી, પરંતુ ટેસ્ટ અને પોષણ વગેરેને લગતી સમસ્યાઓ છે. જો તમે ઠંડી ચાને ફરીથી ગરમ કરીને પીવો છો તો તેની ઘણી આડઅસર થાય છે અને પેટની સમસ્યા થઈ શકે છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને સારું રહેશે કે ઠંડી ચાને ગરમ કરીને ન પીવી જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.